પીસીબીને બાતમી હકીકત મળેલ કે વારસિયા કોટ વિસ્તાર ટી સત્તાવીસ ચારસો બેમાં રહેતો પ્રકાશભાઈ ગંગલાણી તેના દીકરા સાથે ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવેલ છે અને દારૂ પોતાના ઘરમાં તથા ઘરની બહાર રાખેલ રિક્ષાની અંદર ભરેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ પીસીબીએ રેડ કરી મકાન તથા રિક્ષામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી વારસિયા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પીસીબીએ આરોપી પ્રકાશભાઈ હોતચંદ ગંગલાણી, રહે સંતકંવર કોલોની, કોટ વિસ્તાર, વારસિયા, VADODARAને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે નહીં પકડાયેલા આરોપીઓમાં વિનોદ ગંગલાણી, પ્રેમ સેવકરામ પહેલવાણી અને દારૂનો જથ્થો આપનાર ઈસમનું નામ સામેલ છે. પીસીબીએ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ પંચોતેર, કિંમત રૂપિયા બે લાખ આડત્રીસ હજાર આઠસો પંદર, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચસો, એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા પંચોતેર હજાર મળી કુલ કિંમત ત્રણ લાખ ચૌદ હજાર ત્રણસો પંદરના મુદ્દામાલને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.